મારું નામ પ્યારા સાહેબ બદેસંગ રાજ. હું કેરવાડાથી આવું છું અને વાગરા ભાડાના મકાનમાં, 5000 ભાડાના મકાનમાં હું રહું છું અને અત્યારે શ્યામ ટાયર કંપનીની અંદર નોકરી કરું છું.
શું સમસ્યા છે તમારી?
સમસ્યા તે છે કે અમને જે 17 તારીખે એવું કીધું કે ભાઈ, કંપની બંધ થશે અને 10 દાડા, 8 દિવસ લગીનું એ કરશે, ત્યાર પછી તમારે શટડાઉન છે એટલે પછી ચાલુ થઈ જશે. અમે આજે 8 દિવસ પૂરા થઈ ગયા છે, 9 દિવસ થયા, 10મો દાડો પૂરો થાય છે. અમન સુધી આજે અમે રોજ ધક્કા ખાઈ કરીને બધા જ કર્મચારીઓ અમે પાછા જઈએ છીએ અને અમારી કોઈ સાંભળવા તૈયાર નથી.
અમારી કઈ
કેટલા કામદારો પાછા જાવ?
અમારા કને 50 કામદાર, બધા જ ટોટલી કર્મચારીઓ છે, કામદારો છે.
એક 8 કલાકની ડ્યુટી કરીને 50 વર્કરો આવે છે
તો તમારી માંગ શું છે હવે?
અમારી માંગ તો એ છે કે અમારા જેટલા દિવસનો પગાર અમે જે ઘેર બેઠા છે એમનો અમને પૂરેપૂરો બધો વળતર અમને આ લોકો કર્મચારીઓને બધાને મળવો જોઈએ. અમારી તો આ અમારી આશા મોટા મોટી આ છે.
કે તમારી માંગ નહીં સ્વીકારાય તો આગળ?
માંગ નહીં સ્વીકારે તો અમે અહીં ધરણા પર બેસીશું.
તમે કંપની મેનેજમેન્ટને કે આગળ કોઈ સરકારી સંસ્થાને રજૂઆત કરી?
ને કોઈને કામ પર કામ.
કોઈને રજૂઆત કરી નથી. અમારા ડીકે સ્વામીને મેં રજૂઆત કરી હમણાં કે સ્વામીજી, આ કંપનીની અંદર આવું આવું થયું છે અને તમે એકવાર મને કહે કે એચઆરનો નંબર આપો, હું ફોન કરું છું, પણ મને કોઈ એચઆરનો નંબર આપ્યો નથી.
આ
મારું નામ પટેલ સલીમ સુલેમાન છે.
શું સમસ્યા છે તમારી?
મારે હું 17 તારીખની કંપની બંધ છે.
કઈ કંપની?
હા, વિટાસ, શ્યામ ટાયર વિટાસ.
ઓકે, તો શું સમસ્યા છે તમારી?
અમારે રોજ એ કંપની 17 તારીખથી બંધ છે ને બીજું કે હું રોજ પાછો જોઉં છું, કોઈ જાતની અમને રજૂઆત કરેલી છે નથી.
કોઈ જાતની રજૂઆત કરી નથી અમને.
અમે પેટ્રોલ બાળીને સવારમાં 6 વાગે, 5 વાગ્યાનું ટિફિન બનાવીને અહીંયા આવ્યા છે. 10 માણસનું કે ને પછી બે માણસો લે છે એ લોકો
પાછો જવાનો ધક્કો પડે.
ને પાછો જવાનો ધક્કો થાય છે. અમે બેસી બેસીને અહીંયાથી ટિફિનો ખાઈને અમે ઘેર પાછા 3 વાગે જતા રહીએ છીએ. 8 કલાક કાઢીને તો અમને રોજી રોટી મળતી નથી તે પ્રમાણે.
તમે મેનેજમેન્ટને રજૂઆત કરી?
મેનેજમેન્ટને રજૂઆત કોઈ જાતની કરેલી છે નથી.
તમે મેનેજમેન્ટને રજૂઆત કરી છે કે કેમ તમને જે તકલીફ પડી રહી છે તે બાબતે?
અમારા સુપરવાઇઝર,
અમારા સુપરવાઇઝરે અમને કશી એ કરેલી નથી.
કોણ છે સુપરવાઇઝર તમારા?
સુપરવાઇઝર છે અમારા વેસ્ટર્નના રજાકભાઈ.
કે તેમને જાણ કરેલી છે તમે કે અમે રોજ કંપની ઉપર આવીએ છીએ અને ટિફિન ખાઈને ઘરે પાછા જઈએ છીએ?
હા, અમે જાણ કરેલી હતી, પણ એ લોકો બોલાવે છે 10 માણસનું કહીને પછી બે માણસો લે છે ને અમારે પછી પાછું જવું પડે છે પેટ્રોલ બાળીને.
તમારી શું માંગ છે?
અમારે માંગ છે કે અમારે જેટલા દિવસે એ બંધ છે કંપની એટલા દિવસનો બધા અમારા બધા લેબર લોકોના જેટલા બહાર બેઠા છે તે લોકોના બધાનો પગાર મહિનાનો મળવો જોઈએ, આખા મહિના.
કર્મચારીઓનો બધાનો પગાર મળવો જોઈએ, મળવો જોઈએ.
સ્ટાર્ટ.
નમસ્કાર, પટેલ ઇમ્તિયાઝ, સોશિયલ એક્ટિવિસ્ટ ભરૂચ અને સર્વ સમાજ સેના ભરૂચ જિલ્લા જનરલ સેક્રેટરી. આજે આપણે ઉપસ્થિત છે ભરૂચ જિલ્લાના અંદર વાગરા તાલુકામાં આવેલ સાયખા જીઆઈડીસીની શ્યામ ટાયર્સ કંપની, કે જે છેલ્લા થોડા સમય પૂર્વેથી મિતાસ રાઈસ ટાયર્સ તરીકે કોલોબરેશનમાં ચાલી રહેલી છે. છેલ્લા એક વર્ષ પહેલાં અહીંયાના જે લોકલ કર્મચારીઓ છે અને જે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે તેમની માંગો હતી કે કંપની દ્વારા તેમને કંપની ઉપર દરરોજ બોલાવવામાં આવે છે અને તેમની જરૂરિયાત મુજબ 5-10 વ્યક્તિઓને કંપનીના અંદર એન્ટર એટલે કે હાજર તરીકે હાજરી આપવામાં આવે છે અને અન્ય જે પણ કર્મચારીઓ વધે છે એ કર્મચારીઓને ફરત ઘરે રિટર્ન મોકલી આપવામાં આવે છે. તો છેલ્લા એક વર્ષ પૂર્વે કંપની સાથે લડત લડી અને ન્યાયિક પ્રક્રિયા અમારા દ્વારા હાથ ધરવામાં આવી હતી, પરંતુ એક વર્ષ પછી આજે ફરીવાર આ બનાવ કંપનીના ઉપર થઈ રહેલો છે અને કંપનીના જે જાગૃત એમ્પ્લોઈઝ કર્મચારીઓ છે તેમના દ્વારા મને ટેલિફોનિક માહિતી આપવામાં આવી હતી કે આજે ફરીવાર કંપની દ્વારા 10 દિવસ પૂર્વેથી આ પ્રકારનું કૃત્ય આચરવામાં આવે છે, જેમાં કંપની અને કોન્ટ્રાક્ટરોની કોઈપણ પ્રકારની મિસઅન્ડરસ્ટેન્ડ અથવા કોઈપણ ભૂલામણી અથવા લોભામણી જે લાલચો કહેવાય એના કારણે આજે આ જે વર્કરો છે તેમનું શોષણ થઈ રહ્યું છે. જેના અંદર વર્કરોની માંગ છે કે 10 દિવસથી જેમને રજા આપવામાં આવી છે તેમનું 10 દિવસનું વળતર કોણ પે કરશે, કોન્ટ્રાક્ટર પે કરશે અથવા કંપની કરશે? જે બાબતની રજૂઆત મેં ભરૂચ જિલ્લાના લેબર કમિશનર સાહેબ અને જે તે અમારા ફિલ્ડ ઓફિસર છે તેમને રજૂઆત કરી છે અને તેમના દ્વારા આ બાબતને તત્કાલ ધોરણે ગંભીરતાપૂર્વક નોંધ લઈ અને આમના 5 આગેવાન તથા જે પણ કોન્ટ્રાક્ટરો છે અને કંપનીના સત્તાધીશ અધિકારીઓ છે તેમને તરત તેમના ત્યાં ટેરો આપવામાં આવ્યું છે. અને મુખ્ય એક વાત અમને જાણવા મળી છે કે કંપનીના અંદર છેલ્લા કેટલા સમયથી 2.5-3 વર્ષથી કામ કરતા કર્મચારીઓને દિવાળી બોનસ આપવામાં નથી આવતું, તેમને સેફ્ટી સિક્યુરિટી આપવામાં નથી આવતી, તેમને લીવ બોનસ જે આપવામાં આવે તે પણ નથી આવતો. અને કેટલાક કર્મચારીઓની રજૂઆત એવી હતી, કંપનીઓનું કહેવું હતું કે સમયસર તેમને પગાર પણ નથી મળી રહ્યો, એટલે કે 10-12 તારીખ ઓવર થઈ જાય છે અને એમને પગાર મળે છે. આ બાબતની રજૂઆતને લઈ આજે અમે ભરૂચ જિલ્લાના જે લેબર કમિશનર છે સાહેબ તેમના દ્વારે જઈશું અને જે અમારી ન્યાયિક પ્રક્રિયા છે તે કાયદાકીય રીતે માંગવાનો પ્રયાસ કરીશું.
કંપની મેનેજમેન્ટને તમે જે રજૂઆત કરી તો કંપની મેનેજમેન્ટ શું કહેવા માગે છે?
કંપની મેનેજમેન્ટનું કહેવું હતું કે અમે જે પણ કાર્યવાહી કરી છે એ કોન્ટ્રાક્ટરોને ઇન્સ્ટ્રક્શન ઓન કોલ આપવામાં આવ્યા છે, એટલે કે ફોન દ્વારા એમને માહિતી આપવામાં આવી હતી કે અમને ફક્ત 5 કર્મચારીની જરૂરિયાત છે અને 5થી વધારે જો કર્મચારીઓ કોન્ટ્રાક્ટના આવ્યા હોય તો એ પેડ કરવાની જિમ્મેદારી કંપનીની રહેશે, એ કોન્ટ્રાક્ટરોની રહેશે.